lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું શું ન કરવું. તારીખ સાત આઠ બે હજાર ચોવીસને બુધવાર, પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે રવાનો શીરો બનાવી ને નાની નાની દીકરીઓને ખાવા માટે આપવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? શેર સટ્ટામાં બિલકુલ પણ રોકાણ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે લીલા મગ પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈની પણ સાથે અભદ્ર વાણીમાં વાત નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે પોતાના વ્યાપારિક કામો જે અગત્યના છે એની પર પૂરતું ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? નકારાત્મક વિચારોને મનમાં લાવવાના નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે માતા અને માતા જેવી સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? મનમાં બદલો લેવાની ભાવના નહીં રાખતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આપની વ્યાપારની ખાનગી વાતો કોઈને શેર નહીં કરવી. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને સૂર્યનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે નોકરી, ધંધો અને કોઈ અગત્યની મિટિંગ આવી જગ્યા પર ગેરહાજર નહીં રહેતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે હિજડાના આશીર્વાદ લેવા જોઈએ અને કંઈક દક્ષિણા આપવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે જવાબદારીથી ભાગવાનું નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાનો કિંમતી સામાન સાચવીને રાખવો જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘરના બીમાર વડીલોની સેવા કરવી જોઈએ, એમનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? તમને વારસામાં મળેલી જૂની સંપત્તિ આજે વેચવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ આજે પોતાની આવક વધારવા માટેના પ્રયત્નો શરૂ કરવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ સરકારી કામમાં ઉતાવળ નહીં કરતા. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના ગુસ્સા પર કાબુ રાખવો જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ પણ માંગવાવાળાને આપણા ઘરેથી ખાલી હાથે પાછો ન જવા દેવો. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ?
meen રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ હિજડાનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.